ચોટીલા પોલીસ સ્ટેશનના સુખસર અને મેવાસા ગામના બગલિયા ડુંગર તરીકે ઓળખાતા વીડમાંથી ગેરકાયદેસર દેશી હાથ બનાવટની બારબોર બંદૂક પકડી પાડતી ચોટીલા સર્વેલન્સ ટીમ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા સાહેબ નાઓએ સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર હથિયાર રાખતા અને વેચાણ કરતા ઈસમો અને અસામાજિક પ્રવૃત્તિ ડામી લેવાની ઝુંબેશના ભાગરૂપે ગેરકાયદેસર હથિયાર ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે સૂચના અન્વયે શ્રી વી એમ રબારી સાહેબના પોલીસ અધિક્ષક લીંબડી ડિવિઝન તથા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ ચોટીલા નાઓના માર્ગદર્શન હેઠળ ચોટીલા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્કોડના police head constable D J Vaghela તથા પોલીસ સ્ટાફના માણસો ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ આલાભાઈ વીરાભાઈ રોજિયા અને વજાભાઈ ભવાનભાઈ સાનિયા નાઓને બાતમી હકીકત મળેલ કે ચોટીલા સુખસર અને મેવાસા ગામની વચ્ચે આવેલ બગલિયા ડુંગર તરીકે ઓળખાતા વીડમાં એક ઈસમ રમેશભાઈ ઉર્ફે જોગીનાથાભાઈ રાવલ, રહેઠાણ નીનામા, તાલુકા સાયલાવાળો પોતાના કબજા ભોગવટામાં ગેરકાયદેસર દેશી હાથ બનાવટની સિંગલ બેરલ બંદૂક રાખી આટા ફેરા મારે છે. જે હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા સુખસર અને મેવાસા ગામના વચ્ચેના બગલિયા ડુંગર વીડ વિસ્તારમાંથી મજકૂર ઈસમ દેશી હાથ બનાવટની સિંગલ બેરલ બંદૂકનો ઘા કરીને નાસી જઈ બંદૂકની કિંમત રૂપિયા બે હજાર ગણી હથિયાર ધારાનો કેસ શોધી કાઢી મજકૂર ઈસમ વિરુદ્ધ ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરેલ છે.